રામ રામ, જય ધરણીધર. બનાસકાંઠા જિલ્લાની સર્વ સમાજને તમારા દીકરો ઠાકરશીભાઈ રબારી બે હાથ જોડીને વિનંતી કરે છે કે આપ સૌ બનાસકાંઠાની આઝાદી માટે સાતમી તારીખે ભારી સંખ્યામાં કોંગ્રેસ તરફી ગેનીબેનને વોટ આપીને વિજય અપાવવા માટે આપ સૌ સાતમી તારીખે ભારી મતદાન કરો એવી આપને વિનંતી કરું છું. વિશેષ બનાસકાંઠા જિલ્લાના મારા માલધારી સમાજને વિનંતી કરું છું કે માલધારી સમાજને વેર વિખેર કરનાર લોકોએ તમામ સમાજોના ભાગલા પાડ્યા છે, એમને જવાબ આપવા બનાસકાંઠામાં બીજી આઝાદી છે કે સહકારી સંસ્થાઓમાંથી જેના દબદબા ખોટા છે એમને હટાવવા માટેની છે. પલ્સ ઇન્ડિયા કંપનીમાં લાખો લોકોના જે રૂપિયા રોકાઈ ગયા છે એમના માટેની લડાઈની આ ચૂંટણી છે, ત્યારે સર્વ સમાજોએ કોંગ્રેસના પંજાના નિશાન ઉપર વોટ આપવા વિનંતી કરું છું. અને વિશેષ મારા માલધારી સમાજને વિનંતી કરું છું કે સમગ્ર જિલ્લાના રબારી સમાજ રંગ રાખવાનો છે. રબારી સમાજ એંસી ટકાથી વધુ સંખ્યામાં કોંગ્રેસ તરફી છે, ત્યારે તમામ બનાસકાંઠા જિલ્લાના માલધારી સમાજ અને વિશેષ કરીને વાવ, થરાદ, સુઈગામ, ભાભર માલધારી સમાજને વિનંતી કરું છું કે તમારી સાથે હર હંમેશા તમારા એક સમાજના દીકરા તરીકે તમારી વચ્ચે જ્યાં બોલાયો ત્યાં તમારા સુખ દુઃખમાં તમારી સાથે રહ્યો છું. આપ સૌ મારા પડખે રહ્યા છો, ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ અવસર ન ચૂકતા મહેરબાની કરીને સાતમી તારીખે પંજાના નિશાન ઉપર ભારી મતદાન કરીને આપ સૌ કોંગ્રેસ તરફી મતદાન કરો એવી વિનંતી સાથે તમારો સૌનો ભાઈ, તમારો દીકરો ઠાકરશીભાઈ રબારી.